પ્રાચી તીર્થ ખાતે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ હાર્ડવેદ કેમ્પ યોજાયો. સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ શ્રી કોળી સમાજ ભવન પ્રાચી ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં આજુબાજુના વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પના દાતા ખીમાભાઈ પરબતભાઈ બાંભણિયા જે ઈ તથા તેમનો પરિવાર હાલ જૂનાગઢ, શ્રી પાગેશ્વરી આશ્રમ મટાળાના ઉપવાસી સંત કરશનદાસ બાપુ, શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ, ડૉક્ટર પ્રવીણભાઈ રાઠોડ સહિતના અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના કર કલમો દ્વારા દીપ પ્રાગટ્ય કરી તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને ઉદ્બોધન કરીને આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે સૌના માટે વિશ્વના કલ્યાણ તથા સૌને સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય ગાયત્રી મહામંત્ર, પાંચ મહામૃત્યુંજય મંત્રનો સામૂહિક જાપ કરવામાં આવેલ હતો. ગાયત્રી પરિવારના સંસ્થાપક દેવમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના જીવન સંદેશ આવેલ લોકોને હૃદયગમ કરવા આહવાન કરેલ હતું. કેમ્પના દાતાશ્રી ખીમાભાઈ બાંભણિયા અને તેમના પરિવારનું દેવસ્થાપનના લેમિનેશન ફોટો તથા પૂજ્ય ગુરુદેવના સાહિત્ય દ્વારા સંત શ્રી કરશનદાસ બાપુના હસ્તે સન્માન કરવામાં આવેલ હતું. આ કેમ્પના ડૉક્ટર પ્રવીણભાઈ રાઠોડે કુલ એકસો પંચાવન દર્દીઓને તપાસી, જેમાંથી અડતાલીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ ગયા હતા તથા દાતા તરફથી સૌના માટે ચા પાણી તથા સુંદર ભોજનની પ્રસાદની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી, જેમાં કાનાભાઈ સોલંકી બોસન તથા નાથાભાઈ સોલંકી થરેલી, નારણભાઈ વાળા પાધરુકા, નરસિંહભાઈ વાઢેર છગિયા, વજુભાઈ ગોહિલ છગિયા, રોહિતભાઈ દરબાર અમરાપુર તથા રાહુલભાઈ રાઠોડ બોસન, ભલુભાઈ વાળા બોસન, બિપિનભાઈ જાની અજવન ઋષિ આશ્રમ સુત્રાપાડા તથા દિવાળીબેન પ્રાચી, સોનીબેન ગોરખમઢી તથા પત્રકાર જાદવભાઈ ચુડાસમા તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિના સેવાભાવી ભાઈ બહેનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવીને આ કેમ્પને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર શૈલેષવાળા, પ્રાચી ગીર સોમનાથ.